એવી સ્થિતિ કરજો કે ભગવાન સિવાય તમારા જીવનમાં કોઈ પ્રધાન થાય નહીં. આ વાત મહારાજ સમજાવવા માગે છે. એટલે આપણે હજુ સાધન દશામાં છીએ, સાધક છીએ, એટલે આપણે તો ખૂબ અનુસંધાન રાખવું પડે. એટલે તમને કહું છું, ભગવાનને અનુરૂપ થઈને રહેજો, કોઈને અનુરૂપ થઈને કરવાનું કરતા નહીં. હા, કરો, ના નથી એવું નથી કહેતો, ના પાડતો નથી, પણ જો ભગવાન જેના અનુરૂપ થઈને જો ગૌણ થઈ જતા હોય તો તો ગમે એવું હોય, ગમે એવો વ્યક્તિ હોય તો પણ એને અનુરૂપ થવું નહીં. ગમે એટલો શ્રેષ્ઠ હોય, ગમે એટલો મોટો હોય, ગમે એટલો પૈસાદાર હોય, ગમે એટલો આપણી હાથે હેતથી જોડાયેલો હોય, પણ જો એના કહેવા પ્રમાણે વર્તવાથી જો ભગવાન ગૌણ થઈ જાય, એને અનુરૂપ થઈ જવાય ને ભગવાનને અનુરૂપ ન થવાય તો છોડી દેવો, હાથ જોડી દેવા, છોડી દેવો. એમાં કંઈ જીવનું બગડવાનો નથી, પણ સમજણ રાખવી પડે, હિંમત રાખવી પડે, તૈયારી આશરો દ્રઢ રાખવો પડે તો સુખી જાઓ. પણ આપણને એવું એવી સ્થિતિ કરવી નથી અને એ માર્ગે ચાલવું નથી. આપણને તો અત્યારે અનુરૂપ કોણ છે? જેના થકી આપણને કંઈક મળતું હોય ત્યારે આપણે એને અનુરૂપ થઈ જઈએ. જીવવું હોય એવું આપણે તો આપણું કામ થાય છે કે નહીં? તો એ કઈ વાતને સમજ્યો જ નથી. ભલે વર્ષો સુધી સત્સંગ કર્યો હોય પણ તો એ સમજ્યો કહેવાય નહીં. એટલે મહારાજ મોટા મોટાને આગળ બેહાડ્યા, એ બધા સમજનારા હતા, પણ તોય મહારાજ કે તમારામાં જો ગાફલઈ રહી ગઈ તો તમે જેને ઉપદેશ આપશો તો એનામાં ગાફલઈ રહેવાની છે. મૂળ જ ખારું હોય, મૂળ જ કોવાઈ ગયેલું હોય, મૂળમાં જ ન હોય તો બીજાને તમે શું આપશો? પોતાને જ જો દ્રઢતા આશરાની ન હોય, ભગવાનના સ્વરૂપની દ્રઢતા ન હોય, ભગવાનનો મહિમા ન હોય, ભગવાનનો નિશ્ચય ન હોય, એની ભગવાનની મૂર્તિને ભગવાનને જો સમજી ન શક્યો હોય તો એ બીજાને શું સમજાવી શકશે? એટલે એક સંતે કીધું, એક નાનું વાક્ય કીધું, જે ભગવાનને ઓળખે ને એ બીજાને ઓળખાઈ શકે, બાકી બીજો કોઈ ઓળખાઈ શકે નહીં. ખાલી વાતો કરી શકે પણ ઓળખાઈ શકે નહીં. એ ઓળખવા માટેનું મહારાજ આ વચનામૃત, આ મેળ, માળાનું મેળ હોય ને એવું આ વચનામૃત છે. જો આ સમજાણું ને તો તમે બધું સમજી શકો.
પણ મૂળ ટૂંકમાં એટલું કે ભગવાનને અનુરૂપ થઈને રહેવું. બાકી હું મારી રુચિ પ્રમાણે વાત કરું, તમે તમારી રુચિ વાત પ્રમાણે વાત કરો, ઓલો એની રુચિ પ્રમાણે વાત કરે તો મળે શું? એટલે મહારાજ કે સારા બે સાધુને હાથે જીવ જોડી રાખવો, ચાર એવા હરિભક્ત હાથે જીવ જોડવો, એટલા માટે કે જેથી કરીને આપણી સમજણમાં ફેર ન પડે. વ્યક્તિ પ્રધાન થઈ જાય અને ભગવાન ગૌણ થઈ જાય એવું કામ ન થાય, એટલા માટે મહારાજ આ વાત આ વચનામૃતમાં કરે છે. સહજાનંદ સ્વામી મહારાજ.